BHAVNAGAR local crime બ્રાન્ચે બાતમીને આધારે BHAVNAGAR કુમુદવાડી વિસ્તારમાં ઓનલાઈન જુગાર રમતા પાંચ ઈસમોને ઝડપી પાડ્યા છે, જ્યારે એક ઈસમની શોધખોળ હાથ ધરવામાં આવી છે. BHAVNAGAR લોકલ crime બ્રાન્ચને બાતમી મળી હતી કે શહેરના કુમુદવાડી માલધારી સોસાયટીમાં તક્ષશિલા સ્કૂલની સામે ખોડિયાર કૃપા કોમ્પ્લેક્સમાં ગ્રાઉન્ડ ફ્લોર ઉપર ભરત નાગરભાઈ સોલંકીનો કબજો ધરાવતી દુકાનમાં ઓનેસ્ટ 2 નામની ફ્રેન્ચાઇઝીમાંથી બહારથી માણસો બોલાવવામાં આવે છે અને પોતાના આર્થિક લાભ માટે દુકાનમાં રાખેલ મશીનમાં યંત્રોના ચિત્ર ઉપર રોકડ રકમ મુકાવી યંત્રનું ચિત્ર જાહેર કરીને ઓનલાઈન જુગાર રમાડે છે. જેથી આ જગ્યામાં બાતમીને આધારે લોકલ crime બ્રાન્ચ પોલીસ દ્વારા પોલીસ અધિક્ષક પાસેથી વોરંટ મેળવીને રેડ પાડવામાં આવી હતી. રેડ દરમિયાન દુકાનમાંથી દુકાન માલિક ભરત નગાભાઈ સોલંકી તેમજ કિશોરભાઈ ઠાકરસિંહભાઈ બારૈયા, ચેતન તુલસીભાઈ ખસિયા, સૂર્યપ્રતાપસિંહ વીરપાલસિંહ ચૌહાણ, આસિફ મોહમ્મદ હુસેન ખોલિયાને ઝડપી પાડવામાં આવ્યા હતા. તેમજ દીપ રાઠોડ નામના વ્યક્તિને ઝડપી લેવા માટે તજવીજ હાથ ધરી છે. સમગ્ર રેડમાં લોકલ crime બ્રાન્ચે પાંચ જુગારીઓ સાથે 74,450નો મુદ્દામાલ પણ કબજે કરેલ છે.